દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર. મિત્રો, આપણે ફક્ત 10 મિનિટનું જ લાઈવ કરશું મિત્રો.
એ દયાળુ, તમારી જેમ આજ શક્તિ અંબા મારી.
પણ એ ડોલ લઈને જાય, ડોયો લઈને જાય ના ડોલ તો ઓલો ડોયો ભરીને જાય હાલતો હાલતો.
આ નકા હાલા.
હા, ના કે એક નંબર.
હું લેતો આવું.
હા બસ.
મારા મફા ફોન કર.
કરું હાલો.
વિડીયો કોલ કર, વિડીયો કોલ.
વિડીયો કોલિંગ તમે નાખો ને.
નહીં ભાઈ.
ભાત નાખો ભાત.
હા, હું નાખું.
આનો ચમચો ક્યાં ખબર હે? આનો ચમચો ક્યાં ખબર હે? એ ઓલા અંદર જોઈ ભાત અંદર દેતા જાજો.
ભાત તમારે જોશે?
ખૂબ ખૂબ સરસ. આપણી સાથે લાઈવ એક જણા જોડાઈ ગયા છે.
ભાત જોઈ, ભાત જોઈ, ભાત જોઈ.
અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે આપ સૌ મિત્રોનું. જય ભગવાન, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર, હર હર મહાદેવ. મિત્રો, આપણી સાથે લાઈવ એક જણા આવી ગયા છે. તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે મારા વાલા.
આપણે આઈફોનમાં
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો મારા વાલા.
ફાઇન્ડ my ડિવાઇસમાં આનામાં તારું iCloud login કર, લોગિન કર, ફાઇન્ડ my ડિવાઇસમાં જા. લોગિન મળી જાય.
મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે. આપણે ફક્ત 10 મિનિટનું જ લાઈવ કરશું મિત્રો, જેથી કરીને બારે પ્રસંગમાં આવ્યો છું અને ત્યાં આગળ પ્રસંગના અનુસંધાને આપણે 10 મિનિટ કે 15 મિનિટનું જ લાઈવ પૂરું કરશું મિત્રો. તો મારી સાથે વિડીયોમાં જોડાઈ જાઓ લાઈવમાં.
બોલજો તારા બીજા વિના.
મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે.
દાળ જોઈ તો બોલો.
મેં તો કીધું આટલું ડબલું લઈ, મેં કીધું આટલા ભૂંગળા ભૂંગળા કેટલા
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ.
બોલે રાધા હાથ કર્યા પછી બોલા આવતો હજુ. લા શાક જોઈ વિના.
મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે. અને મિત્રો, આજે ઠંડી વધારે છે તો પોતપોતાના બચ્ચાઓને સાચવજો, બાળકોને સાચવજો. જરૂરથી કામ હોય તો જ બહાર નીકળજો, બાકી બહાર નીકળતા નહીં, કારણ કે બારે વરસાદના લીધે, હિમવર્ષાના કારણે ઠંડીનો માહોલ વધી ગયો છે મિત્રો.
જોઈ લો ને.
અને જેથી મુરા ઓલામાં આવીશ ને મારા રંગમાં તેથી તને મૂકીશ નહીં હો. તું સમજો એને કહું સાંજે બપોર તાર બાપને જ ફોન કર, તાર બાપને કાંદા કાઢે મારે. લે આ મારા બાપા બપોર મારે હારો ભૂંડી પટવાઈ રો બૈરા તું ભડવા તારે જ બધા કારનામા હે. પછી રોવા માંડ,
લાઈવ આવું તારે? લાઈવ નથી આવું
મારી સામું તો જો મરણ નો ખાટલો, મારા તમારા સામું
બહુ શૂટિંગ કર્યું પણ જાઉં કરી દીધો.
હે ને?
મારી છોડી સામે કાલ ઘરમાં ખાવાનું ખાટલો પાણી
નમસ્કાર નમસ્કાર વિકી રાઠોડ, નમસ્કાર. વિવેક રાઠોડ આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે અને લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે મારા વાલા. વિવેક રાઠોડ આપણી સાથે રાજકોટથી લાઈવમાં આવી ગયા છે. ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ, આભાર. મિત્રો, આપણે બારગામ આવેલું છે એટલા માટે ફક્ત ને ફક્ત 10 મિનિટનું લાઈવ કરશું. જય માતાજી ભાઈ. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં રજપૂત બાપુ, કઈ વાંધો નહીં. તમ તારે હું પણ પ્રસંગમાં જ આવેલો છું એટલે ચિંતા નહીં કરતા, કઈ વાંધો નહીં. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર. અને અરુણસિંહ રાજપૂત બાપુ, આપણું લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. અને અરુણસિંહ રાજપૂત બાપુ આપણી સાથે કચ્છમાંથી લાઈવમાં જોડાઈ ગયા છે. જય માતાજી, જય ભગવાન, હર હર મહાદેવ. અને બાપુ લખે છે કે જય માતાજી ભાઈ, માફ કરજો, હું હમણાં પ્રસંગમાં તો લાઈવમાં આવી શક્યો નતો. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, નો ટેન્શન અરુણસિંહ રાજપૂત બાપુ, નો ટેન્શન. અને વિવેકભાઈ કહે છે કે હા રાજુભાઈ, thank you, thank you, આભાર, ખૂબ ખૂબ સરસ. મિત્રો, સાથે સાથે લાઈક કોમેન્ટ કરતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો. મિત્રો, આપ સૌના સાથ સહકારથી, આપ સૌના સપોર્ટથી આપણે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો અને સારા સારા વિચાર મૂકતા રહો, વિચારોની આપલે થાય અને વિડીયો માટે સારા આઈડિયા આપતા રહેજો, જેથી કરીને અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે અને તમને મનોરંજન થાય. મિત્રો,
બીજું બાકી ધોવાય પછી ઘણો.
2 લાઈક સાથે 3 જણા જોડાઈ ગયા છે આપણી લાઈવમાં. ખૂબ ખૂબ સરસ, આભાર.
મિત્રો, મારો અવાજ આપને સુધી પહોંચતો હોય તો કોમેન્ટમાં લખીને મોકલજો, જેથી કરીને મને ખબર પડે કોમેન્ટ ચોટી નથી, કારણ કે અમુક વખત નેટવર્કના પ્રોબ્લેમના કારણે કોમેન્ટ ચોટી જતી હોય છે મિત્રો. તો લાઇક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે. નમસ્તે નમસ્તે, લાઈવમાં તમારું પણ હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ, આભાર. બે લાઇક સાથે એક જણા જોડાઈ ગયા છે, તો લાઇક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે.
આ તો તાર મમ્મીને હાથ કર કે દાળ ખાલી કરો, એક તપેલું લેતો.
ફોન ના કરે, કઈ મારે લેવા દેવા. આ મારું કોઈ સાંભળે, મારી ઇજ્જત જ નથી 10 રૂપિયાની.
ના હોય.
10 રૂપિયાની નહીં. તમને ખબર તો આવી ગયો, અઠવાડિયે 2-3 દી પેલા મારું એટલું તો થઈ ગયું યાર.
ઓય, ખાઈ લીધું મેં. રુસ્તમભાઈ આયા સાઈડમાં જવા દે.
હજી મેં બધું લઈ આવ્યું, બધું મેં કર્યું.
હું હોઈ જાઉં ક્યાં હવે? હું હોઈ જાઉં ક્યાં હવે?
ડોલ ખાલી કરે હોય એટલે લખું બેન લેવાય ગયા. હે, આ તો લાઈને ગલાસ લાઈને.
આપું શાંતિ રહે. કોણ માંગે? આવે 2 મિનિટ શાંતિ કાકા. હવે પાણી કેટલું પીવું?
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો. બે લાઈક સાથે બે જણા જોડાઈ ગયા છે, ખૂબ ખૂબ સરસ, આભાર.
આપણે લેવા જાવ કઈ કોઈને કહી દેવાનું કે
તો મિત્રો, આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરશું ને મળશું કાલે. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. અને બધા મિત્રોનો આભાર, બધા મિત્રોએ સપોર્ટ કર્યો બદલ આભાર. બસ મિત્રો, આમાં સપોર્ટ આપતા રહેજો એવી આશા સાથે આજનું લાઈવ આપણે અહીંયા પૂરું કરીને મળશું કાલે. ત્યાં સુધી ગુડ નાઇટ, શુભરાત્રિ, જય ભગવાન, જય માતાજી. અને આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરીએ.